કોમી એકતા અને ભાઈચારાનો સંદેશ આપતા રક્ષાબંધન પર્વની અનોખી ઉજવણી કરાઈ. ભાઈ બહેનના પવિત્ર પ્રેમના પર્વ રક્ષાબંધનની માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા શ્રી રામદેવ સેવાશ્રમ, પાલારા, કચ્છ મધ્યે ઉજવણી કરવામાં આવી હતી. સેવાશ્રમના માનસિક દિવ્યાંગોના કાંડે રક્ષા બાંધવા હિન્દુ મુસ્લિમ સમાજની બહેનો ઢોલ શરણાઈ સાથે વાજતે ગાજતે આવી પહોંચી હતી. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ભુજ, સી ટીમ પોલીસ ભુજ, મહાકાળી મહિલા મંડળ વર્ધમાન નગર અને ક્રિશિવ ફાઉન્ડેશનના બહેનો કાર્યક્રમમાં જોડાયા હતા. કાર્યક્રમના માર્ગદર્શન અને જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ભુજના સિનિયર પેરાલીગલ વોલેન્ટિયર શ્રી પ્રબોધ મુનવરે કોમી એકતા અને ભાઈચારાનો સંદેશ આપતા રક્ષાબંધન પર્વનું મહત્વ સમજાવ્યું હતું. સી ટીમના હેડ કોન્સ્ટેબલ શીતલબેન નાઈ, ગાયત્રીબેન બારોટ રક્ષાબંધનના આ અનોખા કાર્યક્રમમાં જોડાયા હતા. હાથમાં દીપકની જ્યોત, ચોખા, રાખડી, કુમકુમ તિલક, મીઠાઈ સાથેનો પૂજા થાળ લઈ એકી સાથે માનસિક દિવ્યાંગોને કાંડે જયાબેન મુનવર, ભક્તિબેન વોરા, રૂકિયાબેન મથડા, નસીમબેન લોહાર, જમીલાબેન આરબ, અમિતાબેન જૈન તેમજ ફાતમાબેન ગઢડા, દક્ષાબેન છેડા, અમીનાબેન આરબ તેમજ રેશમાબેન કુરેશી, હર્ષાબેન શાહ, જીનતબેન જુણેજા, આરતી જોશી, મીનાબેન ભદ્રા, રીતુબેન વર્માએ આશ્રમના માનસિક દિવ્યાંગોનો કુમકુમ તિલક કરી, ચોખા ચોળી આરતી ઉતારી તેઓના હાથમાં કાંડે રક્ષા બાંધી મીઠું મોઢું કરાવી તેઓ જલ્દી તંદુરસ્ત બને, સ્વસ્થ બને અને પરિવાર સાથે તેમનું ફેરમિલન થાય તેવી શુભકામનાઓ પાઠવી હતી. માનસિક દિવ્યાંગોને પણ પોતાની બહેનોની યાદ આવી હતી અને તેઓની આંખો આંસુથી ભીંજાઈ ગઈ હતી. માનસિક દિવ્યાંગ દર્દીઓને પરિવાર, ઘર તથા રક્ષાબંધન પર્વની યાદ તાજી થાય તેવા ઉદ્દેશ સાથે આ કાર્યક્રમ યોજાયો હતો. માનસિક દિવ્યાંગ ભાઈઓના કાંડે માનસિક દિવ્યાંગ બહેનોને પણ રાખડી બાંધી હતી. શ્રી મહાકાળી મહિલા મંડળ વર્ધમાનનગર, સ્વર્ગસ્થ કાનબાઈ હરજી હિરાણી, લાલજીભાઈ હરજી હિરાણી, અશ્વિનભાઈ આહિર, યશ કોઠારી, લખમશી રતનસિંહ પટેલ, કિરણભાઈ હિરજી મેરાઈ, મનજીભાઈ રામજીભાઈ હિરાણી નારણપર, કલ્યાણભાઈ લાલજી રાબડિયા કેરા તેમજ જય ભોલેનાથ સંવેદના ગ્રુપ દ્વારા માનસિક દિવ્યાંગોને ત્રણેય ટાઈમ મિષ્ટાન સાથેનું ભોજન જમાડવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુસ્લિમ સમાજની બહેનોએ જણાવ્યું હતું કે અમે રક્ષાબંધન તહેવારની આતુરતાથી રાહ જોતા હતા. રક્ષાબંધનને રાષ્ટ્રીય એકતાનું પ્રતીક માનીએ છીએ. હિન્દુ મુસ્લિમ દરેક ધર્મ એક સમાન છે. રક્ષાબંધન તહેવાર કોમી એકતાનું પ્રતીક છે. આપણે બધા એક છીએ, સર્વ ધર્મ સમાન છે.
કાર્યક્રમનું સંચાલન પ્રબોધ મુનવરે જ્યારે આભાર વિધિ શંભુભાઈ જોશીએ કરી હતી. વ્યવસ્થામાં રમેશભાઈ મહેશ્વરી, પૃથ્વીરાજસિંહ જાડેજા, સુરેશભાઈ મહેશ્વરી, આનંદ રાયસોની, સહદેવસિંહ જાડેજા, કનૈયાલાલ અબોટી, ભૂપેન્દ્ર બાબરિયા, નીતિન ઠક્કર, ગોવિંદભાઈ પાટીદાર તેમજ પ્રવીણ ભદ્રા, નરસિંહ પટેલ, ભરત સોની, રફીક બાવા, પંકજ કુરવા, દિલીપ લોડાયાએ સહકાર આપ્યો હતો. કાર્યક્રમના અંતે આશ્રમના સર્વે માનસિક દિવ્યાંગ ભાઈ બહેનોનો રાસ રમી નાચી ઝૂમી ઉઠ્યા હતા, તો કેટલાક માનસિક દિવ્યાંગ ભાઈઓએ પોતાના સુમધુર કંઠે દેશભક્તિના ગીતો રજૂ કર્યા હતા.
आंखों में भर लो पानी, ये शहीद हुए हैं उनकी जरा याद करो कुर्बानी। पर मत भूलो सीमा पर वीरों ने प्राण गंवाए, कुछ याद उन्हें भी कर लो जो लौट के घर ना आए। जब देश में थी दिवाली, वे खेल रहे थे होली। जब हम बैठे थे घरों में, वो झेल रहे थे गोली। ए धन्य जवानी उनकी, ए धन्य उनकी जवानी, सरहद पर मरने वाला, सरहद पर मरने वाला हर वीर था भारतवासी। एक ने बंदूक उठा के 10-10 को एक ने मारा, फिर गिर गए होश गमा के।
निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा। गौरी गणेश बंदौ, गौरी गणेश बंदौ, बंदौ पद सीताराम। श्री गुरु चरण सरोज रज, निज मन मुकुर सुधार हो। राजा राम सीताराम। बरनउँ रघुवर बिमल जसु, जो दायक फल चारि हो।
તમામ વડીલોને, માતાઓ, બહેનો અને બંધુઓને નતમસ્તક વંદન અને રક્ષાબંધનના પવિત્ર તહેવારની ખૂબ ખૂબ શુભકામનાઓ.
અત્રે જે આપણી સમક્ષ આપણી સામે બેઠેલા છે એ તમામ બંધુઓ માટે કચ્છની ધણિયાણી માં મઢવાળી આશાપુરાને પ્રાર્થના કે આવતા રક્ષાબંધન સુધી દરેક ભાઈઓ પોતાની મા જણી બહેનના હાથે રાખડી બંધાવે અને ફરીવાર પોતાના પરિવાર સાથે મા મઢવાળી મિલન કરાવે. અસ્તુ, જય હિન્દ.
ભાઈ બહેનના પવિત્ર પ્રેમનો પર્વ એટલે રક્ષાબંધન. આજે માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી છે. એમાં તમે જોયું હશે કે હિન્દુ મુસ્લિમ દરેક સમાજની બહેનો પૂજાનો થાળ લઈ, રક્ષા લઈ અને સાથે પેંડા એટલે એને મીઠું મોટું કરાવવા માટે થાળ લઈ અને આવ્યા છે. અને અમારા જે આશ્રમના માનસિક દિવ્યાંગો છે એમના કાંડે રક્ષા બાંધી છે અને સાથે સાથે એમણે એક એવી શુભેચ્છા પાઠવી છે કે તેઓ જલ્દીથી સ્વસ્થ બને, પોતાના ગામ અને ઘર સુધી પહોંચે અને પરિવાર સાથે એનું ફેર મિલન થાય. આવી રીતે આ બધી બહેનોએ આજના દિવસે આ બધાએ માનસિક દિવ્યાંગોને શુભેચ્છાઓ પાઠવી છે. આ માનવજ્યોત સંસ્થા દ્વારા દર વર્ષે આવા કાર્યક્રમનું આયોજન થાય છે, જેમાં અમારા માનવજ્યોતના તમામ સભ્યો અને અમારા આમંત્રિત મહેમાનો અને આજુબાજુના રહેવાસીઓ પણ જોડાય છે. અને આ જે માનસિક દિવ્યાંગો છે એમને પણ એક આ દિવસની ખ્યાલ આવે કે આજે રક્ષાબંધન છે, અમારી પણ કોઈક બહેન છે ને આજે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર એટલે અમારી બહેન અહીં નથી પણ અમારી કોઈક બહેનો બનીને અમને રક્ષાબંધન કરવા આવી છે. તો આજના દિવસનું અતિ મહત્ત્વ છે અને માનવજ્યોત સંસ્થા દ્વારા આજે રક્ષાબંધન પર્વની અનેરી ઉજવણી કરવામાં આવી છે. આ બધી બહેનો ઢોલ શરણાઈથી વાજતે ગાજતે આ માનસિક દિવ્યાંગોના હાથે કાંડે રક્ષા બાંધી છે. કોમી એકતા કચ્છની કાયમી છે, કારણ કે અમારા કાર્યક્રમમાં દરેક સમાજની બહેનો છે. તમે જુઓ, દરેક સમાજમાંથી બે બે ચાર ચાર બહેનો આવ્યા છે. મુસ્લિમ બહેનો પણ દર વર્ષે સાથ સહકાર આપે છે અને પોતાના ભાઈઓ સમજીને અહીં સુધી દોડી આવે છે અને અહીં અમારા જે માનસિક દિવ્યાંગો છે એમના હાથે કાંડે રક્ષા બાંધે છે. એટલે આવી રીતે આ પર્વ છે અમે કોમી એકતા અને ભાઈચારા સાથે દર વર્ષે ઉજવીએ છીએ.
નમસ્તે, મારું નામ નસીમબેન લોહાર છે. મેં આ માનવજ્યોત સંસ્થા દ્વારા અહીંયા અમે રક્ષાબંધન નિમિત્તે આવ્યા છીએ. બધા ભાઈઓ પોતાના પરિવારથી વિખૂટા પડેલા છે, એમના માટે કોઈ પરિવાર અત્યારે હાલમાં નથી, તો અમે બહેનો બની દરેક મુસ્લિમ બહેનો અહીંયા ભાઈઓને રાખડી બાંધવા માટે આવ્યા છીએ. તેના માટે મેં એક પોએટ્રી ડેડિકેટ કરી છે. કિસી કે દુઆઓ મેં તુમ યાદ તો રહોગે, याद तो रहते होगे, वो अपनों की दुआओं तुम्हारी तकदीर बदलेगी, रख हौसला एक दिन तुम्हारी तकदीर भी बदलेगी, हिम्मत न हार मुश्किल से भरे दिन कभी तो निकल जाएंगे, કિસ્મત કી લકીર ભી બદલેગી. મુસ્લિમ એકતા જાળવી રહે તે માટે આપણે હિન્દુ મુસ્લિમ દરેક ભાઈ બહેનો ભેગા મળીને કામ કરવું જોઈએ. અમને ઘણો જ સારો લાગે છે, કેમ કે આમાંથી પણ કોણ હિન્દુ છે અને કોણ મુસ્લિમ છે તે આપણને કંઈ ખબર નથી. એટલે અમે દરેક ભાઈઓ અમારે એક સમાન છે, હિન્દુ હોય કે મુસ્લિમ હોય.
મારા વીર રે લાડકડા તને ખમાયું ગણી, મારા પિતાનો પડછાયો રે જેવ જીવન મહી, મારા વેલા રે ભગવાન દે તને ઉમર ગણી, મારા વીરા રે ભગવાન દે તને ઉમર ગણી. અસ્તુ, જય માતાજી.
મારું નામ રેશમાબેન કુરેશી છે. હું કૃષિ ફાઉન્ડેશનના ક્લાસીસ બધા કરાવું છું. આજે મારે આરતીબેન અને પ્રમોદભાઈએ માનવજ્યોત દ્વારા અહીંયા રક્ષાબંધનના પ્રોગ્રામમાં બોલાવ્યો છે અને અમને આ બધું જોઈને ખૂબ એટલે ખૂબ સરસ લાગ્યો અને હું આરતીબેન અને પ્રમોદભાઈને ખૂબ આભારી છું.